Ram Ram Netaji.
લે, આવ આવ, બેસ બેસ. બોલ, કાંઈ કામ હતું?
નેતાજી, ક્યાંક નોકરી અપાવો ને.
નોકરી?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
એક કામ કર, મારા પીએની જગ્યા ખાલી છે, તું મારો પીએ બની જા. મહિને એંસી હજાર રૂપિયા પગાર આપીશ.
એવડી મોટી નોકરી નહીં નેતાજી, મને કંઈક નાની નોકરી અપાવો.
તો મારી પાર્ટીનો મેનેજર બની જા, મહિને પચાસ હજાર રૂપિયા આપીશ.
ના, એવડી મોટી નોકરી નહીં, મને પંદર વીસ હજાર રૂપિયા વાળી નોકરી અપાવો.
હમ, એના માટે તો વધુ અભ્યાસ અને ઊંચી ડિગ્રીની જરૂર પડશે. છે તારી પાસે?
ના.
તો પછી એ તો મુશ્કેલ છે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।